નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ અમદાવાદથી. સરહદો પર આપણા સૈનિકોની સુરક્ષા માટે, દેશની તેમજ દરેક નાગરિકની સુરક્ષા માટે શ્રી કેશવનગર જૈન સંઘ, સુભાષ બ્રિજ, અમદાવાદના યુવકોએ ભેગા મળીને સામાયિક કર્યું તેમજ નવકાર મહામંત્રનો અને નમો જિનાણમ જીવ પ્રાણાયામનો મંત્રનો જાપ કર્યો. અને સરહદો પર આપણા સૈનિકો જે આપણી સુરક્ષા કરી રહ્યા છે, રક્ષા કરી રહ્યા છે, દેશ માટે જે કરી રહ્યા છે, એ નાગરિકની સુરક્ષા માટે કેશવનગરના યુવાનોએ ભેગા મળીને સામાયિક કર્યું અને નવકાર મહામંત્રનો જાપ કર્યો.
જીવા ભયાનક. બરોબર છે. અમારા બીજા બધા ગ્રુપોમાં બી ચાલે જ છે. તો બધા તો સ્પેશિયલી ભેગા થઈ સામાયિક કરીને આવું કરતા હોય છે. આપણે તો આજે ભેગા થઈ જ ગયા છે. તો આપણે 12 વાર એક નમો જીનાનું જીવા ભયાનકનો જાપ કરી નાખીએ. તો મયુર રેકોર્ડિંગ બી કરી નાખે છે. તો શું પછી જ્યાં ગ્રુપ કરવાનું છે ત્યાં બીજેપીમાં ગ્રુપમાં બધે આપણે મોકલાઈ દઈએ. બરોબર? આપણા સૈનિકોની સુરક્ષા માટે થઈ, દેશની સુરક્ષા માટે, નાગરિકોની સુરક્ષા માટે થઈ આપણે 12 વાર નમો જીનાનમ જીવ ભયાનમનો જાપ કરીશું બધા ભેગા થઈ. નમો જીનાનમ
જીય ભયાનમ, નમો જીનાનમ જીય ભયાનમ, નમો જીનાનમ જીય ભયાનમ, નમો જીનાનમ જીય ભયાનમ, નમો જીનાનમ જીય ભયાનમ, નમો જીનાનમ જીય ભયાનમ, નમો જીનાનમ જીય ભયાનમ, નમો જીનાનમ જીય ભયાનમ, નમો જીનાનમ જીય ભયાનમ, નમો જીનાનમ જીય ભયાનમ, નમો જીનાનમ જીય ભયાનમ, નમો જીનાનમ જીય ભયાનમ.
ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ સ્વામી ભગવાન.